સુરતમાં પ્રાથમિક સુવિધા માટે વારંવાર લોકો હેરાન થાય છે ત્યારે પાલનપુર ગામમાં સુડાવાસના ના મકાનોમાં ગટર લાઈન સમસ્યાથી લોકો હેરાન થયા છે પાલનપુર ગામ પાસે સુડાવાસના મકાનોમાં સાડા ત્રણ વર્ષથી ગટર લાઈન સમસ્યા ઉદભવી છે તો કોર્પોરેશન દ્વારા

બધું ગટર ઉભરાય છે વારંવાર કમ્પ્લેટ કરીએ છે અમે લેખિતમાં અરજી કરીએ તો કોઈ નિરાકરણ આવતું નથી લોકો એસએમસી ના આવે છે જો એને પાછા ચાલ્યા જાય છે કે આજે આ ગાડી બોલાવ પેલી ગાડી બોલાવ આ સુધી કોઈ આવ્યો નથી આ કાયમ ની સમસ્યા છે કોઈ દિવસ એવા એ નથી કે આ કાયમ નું પ્રોબ્લેમ છે મેલેરિયા ડેન્ગ્યુ એવું રોગો પસરે છે પછી ઓફિસ જવા માટે તકલીફ એવી જ પડે છે કે પાર્કિંગ સવારે ઉઠી તો ગટર નું પાણી હોય અને આપણા શૂઝ કપડા બીના થાય છે